દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસ, સામાન્ય કાળના અગિયારમા અઠવાડિયાનો ગુરુવાર.
આજે માતા ધર્મસભા સંત રાયમુન્દનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન કરિંથના ધર્મસંઘ પર સંત પાઉલનો બીજો પત્ર, અધ્યાય અગિયાર, કડી એકથી અગિયાર. તમે મારી થોડી મૂર્ખાઈ સહી લો તો કેવું સારું? જરૂર સહી લો. હું તમારે વિશે ઈશ્વરના જેવી ચિંતાભરી સાવચેતી સેવું છું, કારણ તમારા એકના એક પતિ ખ્રિસ્તને મેં તમારું વાગદાન કર્યું હતું, એવા ખ્યાલથી કે એક પવિત્ર કુમારિકા તરીકે હું તમને તેમને સોંપીશ. પણ મને બીક લાગ્યા કરે છે કે રખેને જેમ સાપે પોતાની ચતુરાઈથી હાવાને ભોળવી હતી, તેમ ખ્રિસ્ત પ્રત્યેની અનન્ય અને નિર્મળ ભક્તિથી તમારું ચિત્ત ચલિત થઈ જાય. કારણ ગમે તે આવીને અમે જેનો પ્રચાર કર્યો નથી એવા બીજા જ કોઈ ઈસુનો પ્રચાર કરે, અથવા તમને મળ્યો છે એના કરતાં બીજો જ આત્મા તમને આપવાની વાત કરે, અથવા તમે સ્વીકાર્યો છે એના કરતાં જુદો જ શુભ સંદેશ તમને સંભળાવે, તો તમે એ લહેરથી સહી લો એવા છો. પણ હું તો માનું છું કે એ ઉત્તમોત્તમ પ્રેષિતો કરતાં હું કોઈ પણ રીતે ઉતરતો નથી. મારામાં વાકચાતુર્યની ઉણપ ભલે હશે, પણ જ્ઞાનની નથી. અને અમે દરેક બાબતમાં દરેક વખતે તમારી આગળ આ પ્રગટ કરેલું છે. તો તમને ઊંચે ચડાવવા માટે હું નીચે ઉતર્યો અને ઈશ્વરનો શુભ સંદેશ મેં તમને વગર પૈસે સંભળાવ્યો એ મેં ગુનો કર્યો? ખરું જોતાં બીજા સંઘોને તો મેં લૂંટ્યા છે, તમારી સેવા કરવા મેં તેમની પાસેથી રોજી લીધી છે. વળી હું તમારે ત્યાં હતો અને હું ભીડમાં હતો ત્યારે પણ હું કોઈને બોજારૂપ થઈ પડ્યો નથી. મારી જરૂરિયાતો મકદોનિયાથી આવેલા ધર્મબંધુએ પૂરી કરી હતી. આમ મેં મારી જાતને તમારે માટે કોઈ પણ રીતે બોજારૂપ બનવા દીધી નથી અને હું બનવા દેવાનો પણ નથી. મારામાં વસતા ખ્રિસ્તના સત્યના સોગંદ ખાઈને હું કહું છું કે અખાયાના પ્રદેશોમાં મને આવો ગર્વ લેતા કોઈ રોકી શકે એમ નથી. શા માટે? મને તમારા ઉપર પ્રેમ નથી એટલા માટે? પૂછો ઈશ્વરને.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય છ, કડી સાતથી પંદર.
આદર્શ પ્રાર્થના. વળી તમે પ્રાર્થના કરવા બેસો ત્યારે વિધર્મીઓની પેઠે નિરર્થક લપલપાટ કરશો નહીં. તે લોકો એમ માને છે કે બહુ લપલપાટ કરવાથી ઈશ્વર તેમની વાત કાને ધરશે. પણ તમે તેમને પગલે ચાલશો નહીં, કારણ તમારા માગ્યા પહેલાં જ તમારા પિતાને ખબર છે કે તમારે શાની જરૂર છે. માટે તમારે આમ પ્રાર્થના કરવી: હે અમારા પરમપિતા, તમારા નામનો મહિમા થાઓ, તમારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તમારી ઈચ્છા પૂરી થાઓ. આજે અમને અમારો રોજનો રોટલો આપો. અમે જેમ અમારા અપરાધીઓને માફી આપી છે તેમ તમે અમારા અપરાધોની માફી આપો. અમને પ્રલોભનમાં પડવા દેશો નહીં, પણ અમને અનિષ્ટથી બચાવો. જો તમે બીજાઓના અપરાધ ક્ષમા કરશો તો તમારા પરમપિતા તમારા અપરાધ પણ ક્ષમા કરશે. પણ જો તમે બીજાઓના અપરાધ ક્ષમા નહીં કરો તો તમારા પિતા તમારા અપરાધ પણ ક્ષમા નહીં કરે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.